તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કચ્છી બોયસમાં. તો મિત્રો, આજે અમે તમને બતાવવાના છીએ અમારું ગામ આંબેડી. તો અત્યારે અમે મંદિરમાં ઉપર મંદિરે બેઠા છીએ. તો તમને સ્ટાર્ટિંગમાં બતાવું મારું ગામ. તો ચાલીએ, પહેલાં ભાગરથી ચાલુ કરીએ. મિત્રો, આ છે અમારા ગામની મેન એન્ટ્રી આંબેડીની. આમણે જઈએ તો ભચાઉ, મોગલધામ, કબરાઉ બધું આ બાજુ રહી ગયો, આ બાજુ ભુજ. અહીંયાથી ડાયરેક્ટ અમારા ગામની એન્ટ્રી. એટલે આમ આમાં આમ આગળ જઈએ એટલે આ બાજુ છે સાંઈ દાદાનું મંદિર એન્ડ આ બાજુ છે ભૈરવ દાદાનું મંદિર. તો મિત્રો, આ છે અમારે ભૈરવ દાદાનું મંદિર. આ બે ભૈરવ દાદાની મૂર્તિ સ્ટાર્ટિંગમાં જ મંદિર આવે છે. બીજો છે સાંઈ દાદાનો. મિત્રો, આ છે સાંઈ દાદાનું મંદિર અમારા ગામનું. તો મિત્રો, અત્યારે જઈએ છીએ આપણે ગામમાં, બતાવીએ અમે તમને ગામ અમારો. તો હું ચલાવીશ અત્યારે બાઇક, કેમ કે પ્રિન્સભાઈને બાઇક ચલાવતા આવડતી નથી, એ શરમાવે છે, તો હું બાઇક ચલાવીશ. સંભાળો તમે કાકા, કયો બે શબ્દ.
તો ગાઈસ, આ મંદિર છે ભૈરવ દાદાનું, પ્રાચીન કાળ જીવંત સમાધિ છે. અહીંયા પાછા થોડોક તડકો આવે છે. તો અમે બસ હવે ગામમાં જાશું, તમને ગામ બતાવીએ. તો ગાઈસ, અમે જાય છીએ, ચિરાગભાઈ બાઇક ચાલુ કરી નાખી છે. તો અમે જાય છીએ ગામમાં. આ અમારી ગામની મેન એન્ટ્રી છે.
આ ક્યાં મેં
આ આપણે દુકાન છે, એક અમારી શોપ છે. આ વિશાલ સવાણીની દુકાન છે.
આ અમારા ગામની મેન એન્ટ્રી.
આ ગામમાં જાય છે.
આ શું છે?
અહીંયા આગળ વથાણ છે ગામમાં. ગામની ભેંસો જાય છે ગામની.
આ ભેહું જાય ગામની
આ અમારે મેન બજાર ગામની છે. અત્યારે આગળ જતા એક બાપો જાય છે. શું નામ છે એનું?
કેદી પાંચ છ જણા જશે, આજે એક જાય છે, કેદી પચાસ જણા જશે ફ્યુચરમાં.
આજે એક જ જાય છે.
સિટી બની જાય આંબેડી ગામ ત્યારે, અમારા સોરા સોરા થઈ જાય ત્યારે.
હમ
આ જયેશભાઈની દુકાન આવી ગઈ અમારી, બધું કરિયાણું મળી જાય અહીંયા.
આ જયેશભાઈની મોટી શોપ છે. ટોટલ જેટલો તમને કરિયાણા જોતો હોય મળી જાય. ધીમે ધીમે એટલે ખબર પડે.
આ અમારા ગામ નિશાને આમ ભણ્યા અહીં, અહીંયા નનકા થયા અમે.
આ ગામની સ્કૂલ છે, અમે અહીંયા જ ભણતા હતા, નનકા મોટા અહીંયા છે. અમારે આ ભોલા ભાઈ, આ વિનોદ, ધર્મેન્દર, ગામની ચક્કી છે.
આપણે ચકી ગામ
જોઈ લો બધા. અહીંયા ઊભી રાખી અહીંયા બે મિનિટ.
આ ગામનું રામ મંદિર.
હવે આ ગામનું રામ મંદિર છે, આ પટેલનું રામ મંદિર છે, અમારું પણ રામ મંદિર ઉ સાઈડ છે. આપણા રામ મંદિર લઈ લેજે ભાઈ બાઈક.
હા, બતાવી દો આપણું ગામનું રામ મંદિર.
આ અમારું રામ મંદિર છે ગામનું.
હવે
સમાજ અમારે પટેલનું મંદિર છે, આ અમારું મંદિર છે. બે મંદિર છે ગામમાં રામ મંદિરના, પહેલેથી જ છે. હા, અને આ અહીંયા નવરાત્રીનું મેદાન છે. અહીંયા નવરાત્રી મંદિર બની રહ્યું છે હમણાં. અમે ઓછી થઈ જાય, વાંધો નહીં. આ બીજી દુકાન છે અમારા ગામમાં શોપ. શું કરે?
દુકાન બતાવો બધી.
બતાવું છું. આ એક છે શેની દુકાન હતી, ઊભી તો રાખ, મની દુકાન છે.
મારી ગાય જોઈ લે
આ બીજી દુકાન, આ ત્રીજી દુકાન, આ રિચાર્જની દુકાન છે. આ સાહેબ
ભાગર આમ જવું છે ને. આ દેખાતે ભાગર અહીંયા આવ.
પાછા અમે અહીંયા રિટર્ન આવવાના છીએ. અહીંયા ગામની બીજી ભાગર છે. અવાજ આવે કે નથી આવતો એમ?
આ ચૂલા મારી ગાય જતો
આ ગાય છે ચિરાગભાઈની.
એમ જ ગઈ.
આ બધું અમારે પટેલ, આ પટેલ વાસ છે. આખે આખો પટેલ વાસ છે.
રામદેવ પીર વાળો વાસ.
હમ ને આ રામદેવ પીરનું મંદિર છે. ઘણા ટાઈમ પછી હા રામદેવ પીરનું મંદિર.
આ શું કરે?
આ નિકુલ, આ જો આખે આખું ગામ મંદિર. આ આખે આખો પટેલ વાસ છે. પટેલ વાસમાં એક મંદિર પણ છે આગળ, તમને એ પણ બતાવીશ.
ગેલીમાનું મંદિર આવ્યું.
આ ગેલીમાનું મંદિર જ્યાં દેખાતી હશે.
હજા દેખાતે ગેલીમાં.
ડાયરેક્ટ અમુકમાં તો નહીં જાય. દરજીની દુકાન બતાવી દઉં ને, અમારા ગામની અંદર દરજી,
હા, ગામ દરજી ભાઈ દિનેશભાઈ દરજી.
આ દરજીનું દુકાન છે.
આવા દેખાડે પટેલ પટેલ વાસ ટુ પોઈન્ટ
આ પટેલ વાસ છે. આ બાજુ કયું મંદિર છે? જય અંબે માં, જય ભવાની માનું મંદિર આવ્યું. પટેલ વાસ છે અત્યારે આવે છે. આખે આખો પટેલ વાસ છે.
હવેલાજી આપણા.
આમથી હું સમસાન સાઈડથી લઈ લઈએ ને વળી પાછું આમે ભાગર નીકળીએ આપણે.
મારા દીકરા સામે જોજો.
આ ગામનો વથાણ છે, આમથી લઈને પાછા
હા લ્યો દેખાડો. વાથી વળી વથાણમાં આવી ગયા.
પાછા અમે વથાણમાં આવી ગયા છીએ. અમારા ગામનું જૂનું જૂનું સરકારી દવાખાનું છે, અત્યારે બીજું બની ગયું છે, એ આગળ છે.
આમ જવું ને
આ બધા મકાન છે. આ મુસલમાન વાસ આવી ગયો.
આમ દેખાડો. આ
આ મળદ પીર છે ગામમાં. આ વથાણ આખે આખું ગામનું
તરાવડી ગામની નાનકી.
આ ગામની નનકી તરાવડી છે. અમે પ્રાગા મુરા પટેલ જાય છે. આ જુગતા મુગતાનું મંદિર છે. હા, અમારા ગામના માણસ જાય છે. પાણા પાણા મારે, જો ગામના માણસ પાણા મારે.
આ અમારું લક્ષ્મીનગર છે.
મારે સારું
પરોઠામાં પાછી વાલે ને કોક મારી મારી ધ્રો કરશે. આ સુલતાન આવી ગયો સામે.
અહીંયા નદી તમારે પ્રોગ્રામ રાખવો તો જમીન આપણે
અહીંયા કણ કાંઈ પણ પ્રોગ્રામ બોગ્રામ હોય તો કરી છે. મોટો મેદાન છે.
અમારું ઘર
આ મારું મકાન.
અમે આયા
હવે ગામનો વિડીયો બનાવી. હા, ઉંબાડાના વાવમાં જઈએ હવે.
ખબર પડે ને આંબેડી. મિત્રો, આ આપણો બીજો વાસ આવી ગયો છે. આપણો આપણો વિશાળ આપણો સુનિલનો ઘર છે, સુનિલ પટેલ અમારા ગામના.
એમ
એ મોટો એનો પ્રિન્ટનું કામ છે.
તમારે કોઈને કાંઈ સંપર્ક કરવો સાંજો. મારા ગામના બીકે સવાણી પણ જાય રહ્યા છે.
ગામ અમારો એવું છે, દિલદાર માણસ છે મારું ગામ. હવે આપણો ટાંકો દેખાડું, આપણો અડ્ડો આવી ગયો એટલો
એ બાકી છે.
એ જોઈ દેખાડી દઈએ, એક જ છે.
આ એક બીજી શેરી અહીંયાથી ડાયરેક્ટ નીકળે છે.
મચ્છર માફા જઈએ, આમ દેખાડી મારા ગામ લુકી બાકી દેખાય. મિત્રો, અત્યારે અમે જાય છે ગામમાં. આ અમારું ગામ છે અને આ લુકીના છે, તમે જોઈ શકો છો.
આ ગામનો મોટો ટાંકી, બધો પાણી અહીંયાથી પીએ છે ને આ ગામમાં પાણી પીતી વસ્તી ભેગી થઈ છે આજે. સબીર તુર્ક. આ હનુમાનજીનું મંદિર અહીંયાથી આ ગામ પૂરું થાય છે.
એ ગામ પૂરો ને બધી વાડી આવશે આગળ.
અહીંયા છેલ્લે ભીમનાથ મહાદેવનું મંદિર છે. અહીંયાથી હવે રસ્તો ખતમ થાય છે. હવે તમે બીજી સાઈડ જઈને તમને બતાવશો. હવે અહીંયાથી પાછા જા ચિરાગભાઈ બાઇકમાં થોડા એ દે છે. શું છે આ ગામનો ચબૂતરો છે.
ગામનો ચબૂતરો છે. આ મારા
કબ ચબૂતરો? આ સબીર તુર્ક લુખીનો.
એ ફ્લેક્સ બંધી નાખ્યો ને ભાઈ, એ વન એક સેકન્ડ ફરી ખાઈ ફરી વન એક.
હા,
બીજી સ્કૂલ
ગામની બીજી સ્કૂલ છે જ્યાં અમે ભણતા હતા. હું ભણતા, અહીંયા ભણતા.
આ પાંચ થી આઠ, એક થી ચાર.
પાંચ થી આઠ ધોરણ અહીંયા છે. ઉમાં ગણે એક થી ચાર ધોરણ છે.
આ મોટી સમાજવાડી.
આ પટેલ સમાજવાળી છે મોટી, જે હમણાં જ બનાવેલ છે, લેવા પટેલ પાટીદાર.
હવે આ ગો દેખાડશું શમશાન અંદર.
હવે તમને અમે શમશાન સાઈડ લઈ જશું. આ પાણીનું પરબ છે અહીંયા કણે. કોને બનાવ્યું? ચિરાગ હરીભાઈ બારોટ.
અમે કાંઈ નહીં બનાવી ભાઈ.
આ ગામનો ઘવો,
આ ગામનો શમશાન તરફ જવાનો રસ્તો છે. આમણે થોડા ઘણા મકાન છે.
આનો વાડી વિસ્તાર, વાડી વિસ્તાર ભાઈ.
આ સાઈડ બધો વાડી વિસ્તાર છે. થોડોક ઉપર કરીશ, કદાચ તમને દેખાય તો નહીં થાય, ઉપર ફોન બોન પડી જવાની બીક રહેશે. અહીંયા કણે કોતી વિયાણી છે તો થોડું ઘણું બીક તો રહેશે.
એ બોલી તું એમ ના કર, મારી ફાટે. આ વાડી દેખાડ આપણે બધી,
આ બધી વાડી છે, વાડી વિસ્તાર આખે આખો તમે જોઈ શકો છો. તમે કહેતા હતા ગામ ટૂર દેવાનું, ગામ ટૂર તમને આપી છે. આખે આખો ગામ આ બધું જો અહીંયાથી આ બધું મકાન છે.
આ વાડી વિસ્તાર દેખાડ બા.
આ પાછો વાડી વિસ્તાર આખે આખો.
આ બાજુ હા યાર કચરો કચરો નોટિસ ના કરતા.
આ બધો બીજો રસ્તો. કચરો ગામમાં થોડો ઘણો છે.
તો મિત્રો હવે જઈશી શમશાન બાજુ. હું ડ્રાઇવિંગ કરું છું.
ચિરાગ ડ્રાઇવિંગ કરે છે, હું પાછળ બેઠો છું, વ્લોગ બનાવું છું.
તો પેલા અમને બીક લાગે ભેગી, ગામમાં કોઈ ગારું ના દે,
ગામ ગામની બીક છે. ગામમાં આખા જોતા હતા અમે બે જણા શું કરી રહ્યા છીએ.
મચ્છર મોઢામાં જાય, રાડો આવ્યો ને બાજુમાં.
હા, આ આખે તમે પાછળનો કેમેરો કરીને બતાવીશ છે. આખે આખી આ બધો આખો વાડી વિસ્તાર.
આ બાજુ વાડી વિસ્તાર આખો. એ ગજરાની વાડી છે આપણા ભાઈબંધની, મયુરની.
આ ભાઈબંધ મયુરની વાડી છે.
અહીંયા વાડો છે એનો, ગાય રાખે, ભેહું રાખે.
ભીમા દાદા સામે આવે છે. આ સાઈડ દાદા, આ ગામનું સ્મશાન છે.
હા શમશાન દેખાડો કોઈને આવવું હોય તો.
કોઈને આવવાની ઈચ્છા હોય તો કહી દેજો. આખે આખું સ્મશાન તમે જોઈ શકશો.
બર્તન અહીંયા સારા છે.
બર્તન બર્તન બધું મળશે.
આ રાયડો આવ્યો
અહીંયા ઘણે હમણાં ગામમાં જો રાયડો વાવે છે. આમ સીધી જાવ જો પછી પાછી પાણીપુરી વાળા કણે જઈ. અમારા ગામમાં દાદાની વાડી છે.
આ ગામની ફેમસ પાણીપુરી, ગામ ગામમાં આવીને ઘણો અમારે ઓફ રોડિંગ રસ્તા ઘણા.
ઓફરોડિંગ, ફૂલ ઓફરોડિંગ.
હા
ચિરાગભાઈ બાઇક ચલાવી રહ્યા છે.
હા એક કનાકમાં દીકરા
ફાઈવ એક્સ કરીને આપી તમને બધું બતાવીએ.
મારી ગાય જ્યાં જ પહોંચી.
આ ચિરાગભાઈની ગાય, આ બધા ઘર છે, મકાન છે બધા.
હા મિત્રો તમે જોઈ શકો છો આ મારી ગાય મિત્રો તમે જોઈ શકો છો, બહુ કલખણી છે, હજી ઘરે નથી જોઈ લો, ધોકા બાંધેલી.
આ ચિરાગની ગાય છે, જુઓ.
અહીંયા બધા મિક્સમાં રહે,
એટલે સમાજ કોઈ એવી નથી કે અમારા ગામમાં રહેતી નથી, બધા સમાજ રહે છે.
બધા રહે, કોક જ છે બે ત્રણ તે નથી રહેતી,
હા, બાકી બધા રહી શકે છે અમારા ગામમાં.
રહી શકે છે ને, રહેવો આવી જાવ ભાઈ, ભર ભાડે મળી જાય,
હા, પાછા અમે તમે જ્યાં જો આવી ગયા, હમણાં મકાન છે બધા.
માથા થાય.
પાણીપુરી વાળા થોડું જઈશું.
હવે તો મિત્રો વળી પાછા આપણે આવી ગયા મળતપીર વાળા રસ્તામાં ચૌહાણમાં. હવે હું તમને બતાવીશ પાણીપુરી. પાણીપુરી અમારા ગામમાં કેવી બને છે, અમારા ગામની ફેમસ પાણીપુરી અહીંયા
ચિરાગ લઈ જાય છે. હા, બીજું
પૂરી થઈ ગયા. અમારા આંબેડીની ફેમસ પાણીપુરી અત્યારે પૂરી થઈ ગઈ છે. અહીંયા વારો આવે તો આવે, ને ના આવે એવી પાણીપુરી છે. બનાવો હવે ટિકટોક બનાવી ચાલુ છે ને ટિકટોક અત્યારે. એ પેલી
બોલો.
અમારા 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 ગામનો બકાલા માર્કેટ છે, જે આખો ગામ આંબડી અહીંયા લેવા આવે છે રમજાનભાઈ કને. ટાટા રમજાનભાઈ.
આ બે માંથી એક એક માંથી જાવ તો બે માંથી આમ આમથી જાવ તો આમથી આવી એટલે ડાયરેક્ટ હમણાં વાહમાં નીકળી જાય ને બોલી.
પેલા પેલા કેવા જાવ?
આ વાહમાં પેલા વાહમાં જવા દે.
હા, આમ જ.
હા હા, જો બધા છે
તો મિત્રો, આ કૂતરા વાળી આમાં અમારી
મંદિર છે.
આવા અમારી આ કોતરા બહુ લાર થાય. આ મંદિર જો, હજી એક મંદિર આવ્યું.
આ મંદિર છે, મંદિર ગામમાં ઘણા હે.
પોતાની વીક બોરી છે મિત્રો અહીંયા આ વાસમાં.
આ કૂતરા કે લારે થાય કાંઈ નક્કી નહીં. જો કૂતરો છે લગભગ લારે થશે તો નહીં. પછી જો આમળે રાડું કરે છે, જો છે રાડું તો આવે જ છે.
આ હા દેરાસર આવી વાણિયાઓની.
ઊભી રાખ. આ ગામનું દેરાસર છે, આ એનું દેરાસર ગામનું, આખા આખા વાણિયાનું દેરાસર છે.
આ દેખાડ.
ગામમાં ભલે મકાન બે જ છે.
હવે બીજી ગલી
હવે આ બીજી ગલીમાં
પોતાના દેરાસરા
છોકરાઓ પતંગ માથે ચગાવે છે રહ્યા.
પોતાનો ખાટલો ભરી ગયો અમારો.
અમારો દોઢસો સુરજ બારી ગામ બધા ભરત ગૂંથણ એવું બધું કામકાજ ચાલુ છે. ગામનો વિડીયો બનાવી તો છે, જોવે તો છે.
માની રાખતા આપણે.
આખે આખું ગામ છે.
આ કઈ ગલી આવી?
આ ગલી તો ગલી જ છે બધી, બધા મિક્સમાં રહે, એક સમાજ એવું નથી કે કાંઈ.
આ ગલી છે, બધા મિક્સમાં જ રહે. એટલે આ મેડીમાં અમારા ગામમાં બધા મિક્સ એમ.
આ કાનો પતંગ ચગાવી રહ્યો છે. અહીંયા પટેલ પટેલ બધા બધા મંદિર છે.
હાલે વળી નીકળે. હવે અમારા ગામ રસ્તો દેખાય, ભૂલ ભૂલ્યો ને વળી પાછું નીકળે.
આ ગોગા દાદાનું મંદિર છે. અમારા ગામમાં મંદિર બધા આવ્યા, રસ્તા આવ્યા છે, ત્યાંથી નીકળી એમ નથી આવી. આ પાછો ચિરાગ જ્યાં મજા આવી લઈ જાય.
મોટાઈની છે નહીં, પેટું બીજે ના.
આ જોઈ લો, આ ચશ્મા આવી ગયા. વિશાલ સવાણી બાપસ દુકાન ઊભી રાખશો. તો કઈ આ વિશાલ સવાણીની શોપ છે અમારી.
મારી દુકાન કેમ થઈ? બાર
ચિરાગની સામે ઓરી દુકાન.
અજય હવે આ બાજુ પડીને દેખાડો બધો.
આ ગામનો મેન રોડ હાઈવે. આપણે થોડોક તડકો છે દેખાતું હશે લગભગ તો.
એડિટ કરાવી હું પર કલર નાખી દી. અમારા બાબાજી રોટી આવી, અમારા ધવલભાઈ
આ ગામનું મંદિર અહીંયા કેવું સુંદર દેખાય.
ધવલભાઈ રોટી આવી. દેખા દેખા રોટલી કેમ.
આ ગામનો એગ્રો છે, અહીંયા સિમેન્ટ બીમેન્ટ મળે. રમઝુમ હોટલના માલિકમાં બેઠા છે, સામે ફોનમાં વાત કરે છે.
અમારી હોટલ આવી.
આ હોટલ રહી ચાયની. આ આખે આખું ગામ છે. ભવાની મોટર્સ,
મારી હોટલ ક્યાં જીતું ભાઈ?
આ એગ્રો
હા, અમારા ગામની શું આવી?
પડી, આ અમારા ગામની પડી છે. અહીંયાથી બધું રાશન બાસન મળે છે.
હા, અમારા ગામમાં રાશન કે રાજીભાઈ.
રાજુભાઈ, આ કોલીવાસ છે, અહીંયા બધા કોલી જ રહે છે. મંદિર છે કોલીવાસમાં. અહીંયા રબારી મંદિર તો અમારા ઘણા જ છે.
ગામમાં મંદિર તો બધા જ છે આપણે.
આ પૂરેપૂરો વાળો, અહીંયા બધા મકાન રહે છે.
મકાન આમ છે, આમ છે.
આ આમ
વાહ વાહ,
આ જુગતા મુગતા માતાજીનું મંદિર છે.
બસ આયા ફરી
તમને ફરીને પાછા અમારા ગામનું છે જ બોલ ભાઈ આ રસ્તો.
રાવડી. હાલો ભાઈ,
બધા એકને એક રસ્તે નીકળી છે. હવે પેટ્રોલની ચિરાગ પત્તર ઠોકી નાખી છે.
મોટી રાવડી. આ કે આ કે ઘડી ઘડી.
કેમેરો પકડી પકડી વધી ગયો. ઘડી ઘડી કેમ નહીં
અરે યાર, તમને લસું મારું ગામ, તમને લસુમાં ભાગરે.
ક્યાંથી? હા, તો હવે ચિરાગના વાસમાં જઈ રહ્યા છીએ. અમારા ગામના રસ્તા એવા અટરંગી છે કે તમે વાત જવા દો. જ્યાં પાછા અમે જ્યાંથી નીકળી એમાંથી આવી છીએ અમે.
એટલે અમારું ગામ ભૂલભુલિયા ગામ છે. એટલે અમારે અમારું શું કે ગર્વ થવા જોઈએ મારા ગામમાં.
ભૂલ ભૂલ આ જેવું કામકાજ છે.
તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છીએ મારા વાસમાં. હું અત્યારે કે કેમ ચલાવું છું મનીષભાઈનું. આ બે મિનિટ જોજો, મને ભટકાય નહીં. એક નાખ હમણાં લીધો, ખર્ચો કર્યો. હવે દેખાડ, રાયણો દેખાડ. હવે ચાલુ કર,
આખે આખો રાયડો ફોન મારા ઉપર પકડવો પડે છે.
ચાલ ચાલ, વાંધો નહીં.
રાયડો છે આ. અહીંયાથી ચિરાગભાઈના અને એના બધાના મકાન ચાલુ થશે. આખે આખો બારોટવાસ છે, તમને બતાવશો. બારોટવાસ મિક્સ છે, મિક્સમાં છે.
મિક્સ મિક્સ
ચિરાગ મમ્મી સામેથી જઈ રહ્યા છે. આ ચિરાગનું મકાન છે.
મારો વાળો દેખાડ.
હા, વાળો ચિરાગનો જોઈ લ્યો.
આ મારો ઘર દેખાડ.
આ ચિરાગનું મકાન તમે જોઈ શકો છો.
આ બીજો, આ પેલો વાસ જ્યારે ગામ સ્ટાર્ટિંગમાં જ આવવા આવે,
સ્ટાર્ટિંગમાં જ પેલા ચિરાગનું મકાન આવે છે. આ મકાન ચિરાગનું છે.
સ્ટાર્ટિંગમાં જ આવે પેલા જ. મુહૂર્ત આપણું ગામ.
આપણા બ્લોગર
આ ગામની સ્ટાર્ટિંગ વાળી ગલી છે બધી. હાઈવે ઉપર, હાઈવે ઉપર ટચ ટચ.
સ્ટાર્ટિંગ હાઈવે માંથી છે. હાઈવે ટચ જોઈ લો મકાન છે, તમે જોઈ શકો છો.
જો ખટાર ચડી જાય.
ખટારા ચડી જાવ તો બાકા બોલી જાય. આ રાજુની વેલ્ડિંગની દુકાન છે.
આ વેલ્ડિંગ દુકાન આવી અમારા રાજુભાઈ. વાહ, ફૂલ કરા ગઈ હશે.
રાજુની દુકાન છે. આ ગામનું બસ સ્ટેન્ડ છે, બાવડા વચ્ચે ટકાઈ ગયું.
હવે હું દેખાડવાનો હોસ્પિટલ આપણું ગામ રહી ગયો.
આ ગામની હોસ્પિટલ ચડી. આ સાંઈ દાદાનું મંદિર, ગામનું મંદિર.
આગળ આવી
હવે જવા દો દવાખાને. હવે સરકારી દવાખાનું.
મિત્રો હોસ્પિટલ. આમાં શું કે
આ અમારા ગામની આરોગ્ય કેન્દ્ર છે સરકારી. ગમે ત્યાંથી તમે ગમે ત્યારે આવો, અંદર જવા દેજો ચિરાગભાઈ.
બંધ થઈ ગયા, છ વાગે બંધ થઈ જાય,
સરકારી દવાખાનું છે અમારા ગામનું આરોગ્ય કેન્દ્ર અત્યારે જે બંધ થઈ ગયું છે.
છ વાગે સુધી હોય, છ થી છ.
મોટું અહીંયા કણે આ પીએમ રૂમ છે બાજુમાં. સવારે છ વાગે નથી ખોલશું, આઠ નવથી છ વાગ્યા સુધી ખોલવું હોય છે. સામે રહ્યું પીએમ રૂમ છે, પીએમ રૂમ, પોસ્ટમોર્ટમ રૂમ,
એને શું થાય એમ બધું અહીંયા થઈ જાય.
બધી અહીંયા આગળ સગવડ છે. આ સરકારી દવાખાનું છે. પાછો હાઈવે આવી આવી ગયો.
આ આમ દેખાડો શમશાન, શમશાન ના ગયા, શમશાન રખાવ છે.
આ શમશાન છે અહીંયા કણે,
આને શું કે કબ્રિસ્તાન ક્યાં શું કે
આ કબ્રસ્તાન છે સામે. ગામ મિત્ર નથી દેખાય હવે આવી જાય કાંઠે આખો હાઈવે ભંગાઈ
રખાવ બંધ હવે. તો મિત્રો એક ગલી બાકી રહી ગઈ હતી, તો મને યાદ આવ્યું તો મેં કીધું પ્રિન્સભાઈને હાલો. આ મારે શું છે આ બાજુ દાવલ સાબીરનો દરગાહ આવી, દાવલ સાબીરની. એ આખી રામલાલ હામાં જાય. મિત્રો આ છે સથવારા વાસ, અહીંયા અત્યારે મંદિર બને છે સથવારાનો ગેલીમાંનું ને.
રસોડા નક્કી
I hope guys તમને અમારો ગામ ગમ્યો હશે. ગમ્યો હોય લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આ ગામમાં ફરી આવ્યા પ્રિન્સભાઈ નોંડામાં. શું કહેશો ભાઈ, બે શબ્દો તમે
ના, મારે કાંઈ નથી ગયું. ખાલી તમે વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.
કરજો, ભૂલતા નહીં.
હા.
મારું ગામ.